હેલો મિત્રો, જય માતાજી, જય વરસાદ દાદા. કેમ છો બધા? મજામાં આવ્યો કે બધા મજામાં જઈશો? તો આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ, માલ બાલ દોઈ નવરા થઈ ગયા છીએ અને આજ આપણે જવાનું છે વાડીએ ડુંગળી ભરવા. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક, શેર અને subscribe કરતા રહેજો. તો મિત્રો, જો આપણે મકાનનું કામ એટલે પોગાડ્યું છે, લેન્ટર માળી આજ ભરવાની છે, બંધાઈ ગઈ છે. તો જો મિત્રો, આ રીતના આપણા મકાન થઈ ગયા છે તૈયાર અને આજ લેન્ટર માળી ભરવાનું કામ ચાલુ કરવાનું છે. મિત્રો, અને આજ આપણે છેલ્લી ડુંગળી છે એ ભરવા જવાનું છે, તો કાલ ભરાઈ જશે. અને અહીંયા જો ટ્રેક્ટર વેચવા આપણે લાવ્યા છીએ, ટ્રેક્ટરને ચાલુ કરી. જો મિત્રો, બે ટ્રેક્ટર છે વેચવાના. તો હાલો, હવે આપણે નીકળી જઈએ વાડીએ જવા માટે. તો મિત્રો, આપણે અત્યારમાં સવાર સવારમાં જો દૂધ ભરવાની બી ગયા છીએ, બધું કામ માલનું કરી ખાઈ પી લીધું છે ને હવે દૂધ ભરવા પણ જવાનું છે. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એક, બે, ત્રણ, ચાર, પાંચ કેન ભરાઈ ગયા. મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. જો મિત્રો, આ ડુંગળી ભરવાની છે, એક, બે અને ત્રણ ટીકરા, 6-7 જણા છીએ. પાછા ભાઈ અમારા બુધાભાઈ પિક્ચરમાં બાઈએ માર્યા.
ભાઈ બોલે મારે ભાઈ થોડો ખબર આવે ભાઈ મારે.
તો મિત્રો, જો આપણે એટલા ઠેલા ભરી દીધા છે. સાનો ટાઈમ થઈ ગયો છે એટલે સા બનાવવા ગયા છે, એટલે આપણે એટલા ઠેલા ભરી દીધા છે. ત્યાં ચા સા આવી જાય પછી આપણે પાછા ભરવાનું છે. આમ તો આજ આખો દિવસ તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ચલો મિત્રો, આપણે થઈ ગયા છે બપોર અને આપણે એક ઢીગલો ભરાઈ ગયો છે એટલે ખાવા જવાનું છે. જો મિત્રો, 55 ઠેલા ભરાણા થાય એક ઢીગલે બધીથી. હવે બે ઢીગલા રહી ગયા છે અને અમે 1 વાગી ગયો છે, આપણે જવાનું છે ખાવા. હાલો મિત્રો, બપોરા કરી લઈએ. તો મિત્રો, આપણે જતા હતા ઘેરે માલ ઢોર ખાવા નીરવા, કારણ કે બપોર થઈ ગયા હતા. તે આપણે જતા હતા તો હવે પંચર પડ્યું છે, તો આપણે કાળેલા પંચર કરાવીને પછી જવાનું થાય, કારણ કે ચાલે લગી તો હાલે એમ છે નહીં આપણી ગાડી. આપણે આવ્યા છીએ કાળેલા નામે 1 વાગી ગયો છે. હેલો મિત્રો, તો આપણે બપોરે આવ્યા છે ઘેરે માલનું કામ કરવા. માલનું જો પાયા નીરા નીરું અને ખાણ પલાળ દઈ. જો બધા નીણ પાણી કરીને બેસી ગયા છે ને ઘોડી ફેરવવાની હતી તો આપણે ઘોડી ફેરવી લીધી છે. હવે આપણે ખાણ પલાળી દઈએ, પછી હાજે ઉપાધિ નહીં. જો મિત્રો, ઘોડી એ બેડું. હલો મિત્રો, તો આપણે મળીએ આગલા ભાગમાં. જાય છે આપણે વાડીએ માલ ઢોરનું કરીને. મિત્રો, આપણે બપોરે ખાઈ લીધું છે અને હવે આવીએ છીએ ડુંગળી ભરવા. બધા ઘરના ભરવા મળ્યા છે અને અમારા ભાગીદાર સીવવા મળ્યો છે. અમારા પાંસા ભાઈ છે, સીવવા મળ્યા છે. જો આવી રીતની એને સિલાઈ આવડે છે.
તો આપણે બે ઢગલા ભરી દીધા છે અને હવે ફેરો ભરવાનો છે, કારણ કે હેડમાં લઈ જવાનો ટાઈમ થઈ જાય, ત્યાં ફેરો ભરી રહેવું અને દાડીએ જવાનો ટાઈમ થઈ જાય, 6, 6:30 જેવું થઈ જાય. એટલા ઠેલા છે એટલા સીવીને એટલા આપણે ફેરો ભરવાનો છે. હાલો મિત્રો, આપણે ફેરો ભરવા મળીએ. તો જો આપણે ફેરો ભરી લીધો છે હાવ કમ્પ્લીટ. હવે જવા દેવાનું છે મોવા ભેગો બધી ડુંગળી, અને આપણે જવાનું છે ઘેરે માલ દોવા અને ફેરો જાય મોવા હેડમાં. તો આપણો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ડુંગળી ભરીને ફેરો ભરી લીધો હતો અને હવે આપણે ઘેરે આવી ગયા છીએ માલ દોવા. અમે 6:45, 7 જેવું થઈ ગયું છે. હવે આપણે ડોલ લઈને માલ દોવા જઈએ છીએ. તો આપણે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને અહીંયા આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. આપણા વિડીયોને લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે ભેહું દોઈ લઈએ. તો આપણો તબેલો. હાલો મિત્રો, તો મળીએ આપણે આગળના વ્લોગમાં. તો જય માતાજી.